Rajula માં પૌરાણિક કુંભનાથ મહાદેવ મંદિરમાં ઇતિહાસમાં પાંડવો સાથે જોડાયેલ છે. Rajula પાસે ભગવાન શિવનું કુંભનાથ મહાદેવ મંદિર, જે ઐતિહાસિક પુરાણું અને જેની સ્થાપના પાંડવોના વનવાસ સમયની રસપ્રદ કથા જોડાયેલી છે. કુંભનાથ મહાદેવ મંદિરના મહંત ધીરજગીરી ગોસ્વામીએ જણાવેલું છે કે Rajula ના શિવભક્તો કુંભનાથ મહાદેવમાં ખૂબ માને છે. નજીકમાં જ સુખનાથ મહાદેવ મંદિર છે. કુંભનાથ દાદાની પૂજા કરતા માનતા ફળે છે. Rajula ભક્ત મંડળના ચિરાગબી જોશીએ જણાવ્યું છે કે મંદિરની કથા મુજબ જ્યારે પાંડવો વનવાસ દરમિયાન આ વિસ્તારમાં આવે ત્યારે કુંતી માતાને વ્રત હોય છે. રોજિંદા ભગવાન શિવલિંગની પૂજા થાય છે, પછી ભોજન આરોગવું, જે આસપાસના પાંચ ભાઈઓને લિંગ મળતી નથી અને ભીમસેન ખૂબ જ ભૂખથી આકુળ વ્યાકુળ થઈ જાય છે. જે માટે ભીમ યુક્તિથી લોટી મૂકી માથું બનાવી શિવલિંગ છે તેવું વાતાવરણ બનાવી માતા અને ભાઈઓને પૂજા અર્ચના કરવા માટે જણાવે છે. ભોજન પ્રસાદ લે છે. ત્યારબાદ ભીમને હાસ્ય સૂજે છે અને કહે છે કે આ લોટી મૂકી મેં થાળું બનાવેલું છે, જે આપણે પૂજા અર્ચના કરી છે. સાથે ભીમ લોટી ખસેડે છે, પરંતુ ટટલી આંગળી જેવું શિવલિંગ સ્વયંભૂ પ્રગટ થયેલું જોવા મળે છે. ફરી પૂજા કરી મંદિર કુંભનાથ મહાદેવ મંદિરની સ્થાપના થાય છે. દર વર્ષે એક ચોખાના દાણા જેટલી શિવલિંગ વધે છે તેવી માન્યતા છે.
જય કુંભનાથ. કુંભનાથ મંદિર ઐતિહાસિક જૂનું મંદિર છે. હું કુંભનાથના મહંત શ્રી ધીરજગીરી મહારાજગીરી બોલું છું. બહુ ઐતિહાસિક મંદિર છે. એક મહિનાથી માણસો બહુ ભાવથી આવે છે અને એની શ્રદ્ધા છે, એને બધી મનોકામના કુંભનાથ બાબા પૂરી કરે છે અને લાખો માણસોની અવર જવર થઈ ગઈ છે. અને પીપળાની મહાપૂજા છે, બધા કર્મકાંડે થાય છે. દર મહિને શિવરાત્રિ ઉજવાય છે અને ભાવિ ભક્તો ખૂબ પ્રેમથી આવે છે.
પૌરાણિક પાંડવોનું
પુરાતન પાડું પાડું સ્થાપિત છે. આપણે સૌર બારસો અમારી પાસે લેખ છે અને નવમી પેઢી અમારી ચાલે છે. કુંભનાથના મહંત શ્રી ધીરજગીરી બાપુ.
Rajula ચિરાગબી જોશી. આજે શ્રાવણ માસનો છેલ્લો સોમવાર અને પૌરાણિક મંદિર એવા કુંભનાથ મહાદેવે પિતૃદેવોને પીપળાનું પૂજન કરવા માટે અને ભાવિ ભક્તો સોમવાર હોવાથી અને છેલ્લો સોમવારે ખૂબ ભીડ રહી હતી. અને Rajula કુંભનાથ મહાદેવ પાંડવો વખતનું પૌરાણિક મંદિર છે. માતા કુંતાને વ્રત હોય છે કે મહાદેવની પૂજા કર્યા સિવાય એ ભોજન કરતા નથી અને એ સમયે પાંચે ભાઈઓ શિવલિંગ ગોતે છે ત્યારે ભીમને અસહ્ય ભૂખ લાગે છે અને એ પીડાથી એ પોતે એક લોટીની અંદર કુંભનાથ મહાદેવનું લિંગ બનાવી પૂજા કરાવવા એની માતાને પ્રેરે છે.